ભચાઉ નેશનલ હાઈવે પર કટારીયા ગામ પાસે માતેલા સાંઢની માફક દોડતા ટ્રકે 25 ઘેટા બકરાઓ પર ટ્રક ફેરવી દેતા તમામના સ્થળ પર મૃત્યુ નિપજ્યા હતા. હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા. અરેરાટી વ્યાપી જાય તેવું આ દ્રશ્ય હતું. માલધારી પરિવાર પર આપ તૂટી પડ્યું હતું. હવે જોઈએ સામખિયાળી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ સુરજબારી નેશનલ હાઈવે પર કટારીયા પાસે એક માતેલા સાંઢની માફક દોડતા ટ્રકે 25 જેટલા ઘેટા બકરાઓ પર ટ્રક ફેરવી દેતા તમામ ઘેટા બકરાના સ્થળ પર મૃત્યુ નિપજ્યા હતા. ભારે અરેરાટી અને હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. ખાસ કરીને માતેલા સાંઢની માફક આ ટ્રક દોડતો હતો અને ઘેટા બકરાઓ પર રીસતા ટ્રક ફેરવી દેવામાં આવ્યો હતો. પરિણામે 25થી 27 ઘેટા બકરાના સ્થળો પર મૃત્યુ નિપજ્યા હતા. નેશનલ હાઈવે પર પશુઓના મૃત્યુના લોહીના પાટોડા જોવા મળ્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે ખાસ કરીને આ નેશનલ હાઈવે ઉપર છેલ્લા કેટલાક સમયથી ઓવરલોડ અને બેફામ દોડતા વાહનો હોય છે. પરિણામે અકસ્માતો થતા હોય છે. ક્યાંક ને ક્યાંક માનવ જિંદગી હોમાતી હોય છે તો ક્યાંક ને ક્યાંક પશુ પણ આ મોતનો ભોગ બનતા હોય છે. તાત્કાલિક અસરથી આરટીઓ અને પોલીસ સંયુક્ત રીતે પગલાં લે તેવી માંગ જોવા મળી રહી છે.